નમસ્કાર મિત્રો, કેમ છો? આનંદમાં ને મજામાં ને? હું ગીતા પંચાલ આજે આપની સાથે વાત કરવા આવી છું choice વિશેની. તમે કહેશો choice એટલે વળી શું અને એના વિશે શું વાત કરવી છે? તો મિત્રો, ક્યારેય તમે વિચાર્યું છે કે તમારી પસંદગી શું છે અને તમે કેવી રીતે કઈ વસ્તુ પસંદ કરો છો અને શા માટે પસંદ કરો છો, તમને આ વસ્તુ કેમ બહુ ગમે છે અને તમારી choice શું છે, તમે ક્યારે જાણ્યું? ઘણીવાર આપણે ઘણા વાર હોટલમાં જઈએ છીએ જમવા માટે અને કહીએ કે શું મંગાવીશું, શું મંગાવીશું, તો બધા કે જે મંગાવવું એ મંગાવી લે ને, આ મંગાવ તે મંગાવ. પછી કઈ છેવટે કહીએ કે અમે તો મોટા, અમે ગયા હોય તો કે બાળકો તમને જે ગમે મંગાવો, અમને તો બધું ચાલશે. તો ત્યારે આપણે શું કરીએ છીએ? ત્યારે આપણે આપણી choice ને એવોઇડ કરીએ છીએ. આપણને શું ગમે છે એ આપણને ખબર જ નથી, એટલે આપણે કહીએ છીએ કે તું કર, તને જે ગમે એ. અને આમ આપણે આપણી લાઈફને ઓટો પાયલટ મોડ પર મૂકી દઈએ છીએ. એટલે ઓટો પાયલટ મોડ એટલે જે પ્રમાણે વાતાવરણ, એટમોસ્ફિયર હોય એ પ્રમાણે પ્લેન ચાલતું રહે અને એને ઓટો પાયલટ મોડ કહે છે. અને ત્યારે એ તમારા હિસાબે નહીં પણ એના પ્રોગ્રામ કરેલી ડિઝાઇન મુજબ ચાલે છે. તો મિત્રો, આપણે આપણા પ્રોગ્રામ મુજબ ડિઝાઇન કરવી હોય અને એ પ્રમાણે ચલાવવું હોય પ્લેન, તો શું કરીશું? ચલો વિચારીએ એના વિશે. અને એના વિશે આજે હું તમને સરસ મજાની વાત કરું છું. choice. choice એટલે શું? તમને એબીસીડી તો આવડતી જ હશે નહીં? તમે કહેશો કે અભ્યાસ કેવી રીતે નહીં આવડતી હોય? તો એબીસીડીમાં શું છે બોલો? આપણે એબીસીડીના કેટલાક શબ્દો લઈ અને choice ને ડિફાઇન કરીશું. BCD એ જવા દઈશું. BCD, B means birth, D means death. એની વચ્ચે શું છે? C. C means choice. તો જીવન અને મૃત્યુ વચ્ચે જે આપણુ જીવન છે એ આપણી પસંદ છે, આપણી choice છે. આપણને જે ગમે એ રીતે આપણે જીવી શકીએ છીએ, આપણને શું ગમે છે. અને આજનું આપણું જે જીવન છે એ આપણી choice છે. સમજી લેજો મિત્રો, આજનું જે હું જે પણ જીવન જીવી રહી છું એ મારી પોતાની choice છે. તમે કહેશો એવું તો કંઈ હોતું હશે? કોઈ ગરીબ જે જીવતું હશે, ભીખ માંગતું હશે, એની choice હોઈ શકે? કોઈ જે આ દુઃખી રહેતું હશે એની choice હોઈ શકે? હા, હોઈ શકે, ચોક્કસ હોઈ શકે. જે ભીખ માંગે છે એ એની choice છે, કારણ કે એને મહેનત નથી કરવી ત્યારે એ ભીખ માંગે છે. આપણે કેટલા બધા ભિખારીઓ રસ્તામાં એવી રીતે જોઈએ છે જે બેસી રહે છે, શરીરે સક્ષમ હોય છે. અને ઘણા તો આજકાલ જુઓ ને તો બધા એટલા બધા લોકો મંદિર આગળ તો તમે જુઓ તો એટલા જાડા જાડા ભિખારીઓ બધા પડ્યા હોય અને બેસી રહ્યા હોય, અને આપણને એમ દયા આવે કે આટલું બધું શરીર ભારે છે એમનું. અને એક સર્વે થયો છે કે ભિખારીઓમાં મેક્ઝિમમ ડાયાબિટીસનો રોગ છે. કેમ? કારણ કે આખો દિવસ બેઠાડું જીવન, બેસી રહે છે અને જે આવે એ ખા ખા કરે છે ને પછી ખાધેલું ફેંકી દે છે અને ગંદકીમાં જીવે છે અને ગંદકીમાં મરી જાય છે. કેમ? કારણ કે એમણે ઈશ્વરે આપેલા હાથ, પગને, મગજને કામમાં નથી લેવા અને બેસી રહેવું છે, એટલે ભીખ એ એમની choice બની જાય છે. મિત્રો, દરેક વખતે મજબૂરી નથી હોતી. ક્યારેક આળસ અને કંટાળો અને જે આપણી કામ ન કરવાની વૃત્તિ છે એ આપણી choice છે, આપણા જીવનને બદથી બદતર બનાવી દે છે. તો મિત્રો, ચલો આજે વાત કરીશું આપણી પસંદગી એટલે શું. આપણી પસંદ, આજે મેં જુઓ શરૂઆતમાં નેગેટિવ વાતથી શરૂઆત કરી છે, તો શું નેગેટિવ વાત તમારી choice હોઈ શકે? ના હોઈ શકે. ઘણીવાર એવું હોય છે, અમે જ્યારે ટ્રેનિંગની સિચ્યુએશન કરતા હોઈએ ત્યારે અમે ઘણીવાર કે નેગેટિવ વાતથી જ વાત ચાલુ કરીએ, અને જ્યારે નેગેટિવ થોટથી વાત ચાલુ કરીએ ને ત્યારે બધેકના મનમાં એમ થાય કે આ નેગેટિવ વાત કેમ કરે છે. જ્યારે આપણી આગળ પણ કોઈ નેગેટિવ વાત કરતો હોય તો આપણે તરત કહીએ કે ભાઈ તું નેગેટિવ વાત ના કર, પોઝિટિવ વાત કર. પણ એ પોઝિટિવ વાતને આપણે જીવનમાં કેટલી ઉતારીએ છીએ એ આપણી choice હોઈ શકે. તો મિત્રો વિચારજો કે તમારી સામે જો કોઈ નેગેટિવ વાત આવે છે, that means કે તમારી નેગેટિવ choice છે, એટલે તમારી આગળ કોઈ નેગેટિવ વાત કરી રહ્યું છે. તો ચલો હું તમને આજે એક પોઝિટિવ વાત કરી રહી છું. આપણી પસંદગી એટલે શું? તમને એમ કહેશે choice એટલે શું? ચલો વિચાર કરો. તમને કયો કલર ગમે છે? તમને શું જમવાનું ગમે છે? તમને ક્યાં ફરવા જવું ગમે છે? કે તમને કામ કરવું ગમે છે? શું કામ કરવું ગમે છે? શું આ બધા ચોઇસના વિષયો હોઈ શકે? હોઈ શકે. દરેક વિષય આપણે જે પણ કાર્ય કરીએ છીએ, હું જે વિચાર કરું છું અને કાર્ય કરું છું એ મારી પસંદગી હોઈ શકે, અને ત્યારે જે બને એ જ choice હોય છે. મિત્રો, જ્યારે આપણા કોઈ વિચાર પર આપણે કામ કરવા માંડીએ છીએ ત્યારે એ આપણી પસંદ છે એવું આપણે ડેફિનેટલી જાણવું જોઈએ. કેવી રીતે? કારણ કે જો તમે એમ કહેશો કે ઘણીવાર તો મજબૂરીના કામ કરવા પડે છે અને મારે ઘણીવાર સવારે ઉઠીને મને રસોઈ બનાવવાનું મન નથી, તો પણ મારે રસોઈ બનાવવી પડે છે, અને કારણ કે મારી પાસે choice જ નથી. આપણે એવું કહી દઈએ છીએ કે હું આજે રસોઈ કરવા, મારે તો રસોઈ કરવી પડશે, હું હાઉસવાઈફ છું, હોમ મેકર છું, કે કોઈને જોબ જવું પડે છે, મારી પાસે choice નથી, પૈસા કમાવા છે તો જરૂર. પણ વિચાર કરો, ક્યારેક તમે નવરા બેસી રહેશો તો શું કરશો? ધારો કે તમને એક મહિનાનું ફૂલ વેકેશન મળી ગયું, એમાં તમે અઠવાડિયું આખો દિવસ સૂતા કર્યું અને ટીવી જોયું, આ કર્યું, તે કર્યું, પણ પછી શું કરશો? પછી કામ વગર ગમશે ખરું? ના, નથી ગમતું. માનવીને કાર્ય વગર ગમતું નથી. નાનામાં નાના જીવ છે એને પણ કંઈ ને કંઈ કામ કરવું જ પડે છે, અને કામ કરે તો જ એનો સમય પસાર થાય છે. આ સમય છે ને બહુ જ બદમાશ છે. સમય છે ને એ તમને કંઈ ને કંઈ કરાવતો રહેશે. જ્યારે તમે કંઈ નથી કરતા ને તો એ જતો જ રહેવાનો છે, એ તમારી જોડે બેસી રહેવાનો નથી. જેમ કે હું 3 કલાક ટીવી જોવામાં કાઢું ને તો 3ના 6 કલાક તો થઈ જ જવાના છે, 6 વાગી જ જવાના છે.
પણ મને શું મળશે? કંઈ નહીં. મારી આંખો ફક્ત થોડી નબળી થશે અને હું બેસી રહી, મને કોઈ એક્સરસાઇઝ થશે નહીં. પણ આવું જો હું રોજ કરું તો મને ગમશે? નહીં ગમે. કારણ કે મને થાય કે યાર, શું એક ને એક સમાચાર આવે છે, એક ને એક ટીવીમાં સિરિયલમાં આવે છે, એક ને એક જેઠાલાલની વાતો ને એક ને એક તારક મહેતાની વાતો, તો શું થઈશું? એ પસંદ નથી આપણી. આપણી પસંદ આપણા કાર્ય જોડે જોડાય છે. મિત્રો, જ્યારે આપણા કાર્યને આપણે પસંદ કરવા માંડીએ અને કામ કરવા માંડીએ ત્યારે આપણી સાચી choice કહેવાય છે. તો મિત્રો, આપણે જેને ખરેખર કરવા માંગતા હોઈએ ને એને આપણી પસંદગી કહેવાય. જ્યારે આપણે કોઈ પણ જો લાંબી રજા પરથી જ્યારે આપણે ઓફિસે જઈએ છીએ ને તો આપણને બહુ સારું લાગે છે, કારણ કે આપણા બધા કલીગ્સ મળે છે, આપણું કામ મળે છે, આપણને કંઈક કર્યાનો સંતોષ થાય છે. જ્યારે જ્યારે તમને કંઈક કર્યાનો સંતોષ થાય, આનંદ થાય, ત્યારે ત્યારે તમે એને તમારી પસંદગી ગણી શકો છો. That is your choice. જે કામ કરવાથી આપણને આનંદ થાય, સંતોષ થાય અને મજા આવી જાય ને એ આપણી પસંદગીને choice છે. ક્યારેક કોઈ મનગમતું જમવાનું મળી જાય ને, મમ્મીના હાથની નાનકડી વસ્તુ પણ ખાવા મળી જાય ને, ભાખરી પણ, મમ્મી આજે તો બહુ મજા આવી ગઈ, કાંદા બટેકાનું શાક ને ભાખરી, અરે વાહ, મમ્મીએ બનાવ્યું છે એટલે બેસ્ટ છે. તો એ choice હોઈ શકે. તો પાસ્તા અને પીઝા મારી choice નથી, કારણ કે હું સમથિંગ ક્યારેક ક્યારેક મોંનો સ્વાદ બદલવા માટે ખાઉં છું, પણ મારી પસંદગી તો ભાખરીને શાક મમ્મીના હાથનું બનાવેલું, એમાં આનંદ ને આનંદ આવી જાય છે. જો આજે પણ મોંમાં પાણી આવી ગયું ને, તો આ choice છે આપણી. મિત્રો, આપણે આપણી choice ને અવગણીએ છીએ અને દેખાદેખીમાં આપણે શું કરીએ છીએ? આ મારી choice છે, આ મારી choice છે. પણ આપણને જે રિલેક્સેશન જ્યાં લાગે છે, જ્યાં આરામ લાગે છે, જ્યાં સંતોષ આવે છે, જ્યાં મજા આવે છે, એ આપણી choice છે. એના પર જો આપણે ધ્યાન કેન્દ્રિત કરીએ તો આપણે સાચા માર્ગે ચાલી શકીએ છીએ. મિત્ર, તમે પસંદ કરેલું કામ ગમે તે હોય, પણ સફળતાનો પાયો એક જ છે કે તમારો દ્રષ્ટિકોણ. તમે સફળ ક્યારે થાવ છો? જ્યારે તમારા દ્રષ્ટિકોણમાં એ વસ્તુ સાચી ઠરે છે ત્યારે તમે એને સફળતામાં કહો છો. કોઈનો સફળતાનો દાવો કેવો હોય કે મને 50% માર્ક આવશે ને તો પણ હું મજામાં છું, અને કોઈને 90% માર્ક આવે, 99% માર્ક આવે તો પણ નહીં, કે 1% માટે પણ એ દુઃખી થઈ જાય છે. તો તમારો દ્રષ્ટિકોણ, તમારું પરસેપ્શન તમારા કામ માટેનું જે છે એ તમારી પસંદગી છે. મિત્રો, choice એટલી બધી આપણી સિમ્પલ છે અને choice કરવી એ બહુ સિમ્પલ કામ છે, પણ આપણે એને કોમ્પ્લિકેટેડ બનાવી દીધું છે. જ્યાં આપણને કમ્ફર્ટ લાગે, જ્યાં આપણને આનંદ આવે, જ્યાં આપણને સંતોષ થાય, જે કરવાથી આપણે આમ થઈએ ને કે એકદમ ફૂલફિલ થઈ ગયા, તે આપણી પસંદગી હોઈ શકે. તો મિત્રો, આ પસંદગીને આપણે કેવી રીતે સમજીશું? ચલો એક નવા દ્રષ્ટિકોણથી સમજીએ. ઘણીવાર હું વિચારું કે મારે આમ હોવું જોઈએ, તેમ હોવું જોઈએ. હોવું અને થવું, બીઇંગ અને ડુઈંગ, આ બે છે એક કામ છે કરવું. હોવું અને થવું એ બંને વચ્ચે કરવું એ આપણી choice હોઈ શકે. ઘણા બધા અત્યારે મારી પાસે, ધારો કે હું કહું કે હું લખપતિ છું અને મારે અબજોપતિ થવું છે, તો લખપતિ અને અબજોપતિ વચ્ચે મારે બનવા માટે શું કરવું પડશે? કંઈક એવું કરવું પડશે જેનાથી હું અબજોપતિ બની શકીશ. બીઇંગ અને બીકમિંગ, એની વચ્ચે ડુઈંગ આવશે. કારણ કે જ્યારે હું આ છું, અત્યારે હું 10 વર્ષની છું, <laughs> શું આવે છે, અને મારે 20 વર્ષની ઉંમરે ટોપ ક્લાસ મોડલ બનવું છે કે ટોપ ક્લાસ બિઝનેસમેન બનવું છે કે મારે મેડિકલમાં એડમિશન લેવું છે, જે પણ હોય, બીકમિંગ મારું જે થોટ છે, મારો પ્રોસેસ છે, એની વચ્ચે મારે ડુઈંગ આવશે. મારે એમાં એ વસ્તુ પર કામ કરવું પડશે. જ્યારે હું છું એનાથી મારે બીકમિંગ જે થવું છે, તો એના માટે મારે ડુઈંગ એટલે કે મારે એ કામ કરવું પડશે. મિત્રો, મોટા મોટા સપનો આપણને લોકોને બતાવે છે, લો ઓફ એટ્રેક્શનની વાત કરો, આ કરો, તે કરો, બધા આપણને વિઝ્યુલાઇઝેશન કરો કે છે. અને એક મસ્ત મજાનું, હમણાં જ હું કાલી કોની સાથે વાત કરતી હતી, તો મને જણ વાત કરી કે આપણે એક સરસ મજાનું ફ્લાયર કે પોસ્ટર બનાવી અને આપણા ટેબલ સામે મૂકી દેવાનું અને એને જોયા કરવાનું. ચલો, એને જોયા કરીશું, શું થશે? શું એમ મર્સિડીઝ ગાડી મારા ઘરે આવી જશે? મારા આંગણામાં ઊભી રહેશે BMW? એમ મારા ગાડા, હું રોજ BMW જોયા કરીશ અને મને BMW મળી જશે? Is it possible? વિચારજો હો. મોટા મોટા સપનાઓ બતાવે છે. મને બધાએ કીધું કે તમે કેમ રિયાલિસ્ટિક વાત કરો છો? મારી એક ફ્રેન્ડે જ મને કીધું, તું બહુ રિયાલિસ્ટિક વાત કરે છે ગીતા, બધામાં કામ કરવાની વાત કરે છે, તું સપના બતાવ, તારી પાસે આટલું બધું નોલેજ છે, લો ઓફ એટ્રેક્શન જાણે છે, Anant shakti જાણે છે, આ જાણે છે, તે જાણે છે, બધું તું કરે છે, તું બધાને કેમ કરવાનું કે છે? તું સપના બતાવીને વાત કરે, તારા સપનાને વેચ. મેં કહ્યું ના, મારે સપના નથી વેચવા, કારણ કે સપના તમને જગાડે છે, પણ સપના એ કયા સાચા છે? અબ્દુલ કલામજી, શ્રી આપણા રાષ્ટ્રપતિ, માનનીય રાષ્ટ્રપતિ જે હતા શ્રી અબ્દુલ કલામજી, એમણે બહુ સરસ વાત કરેલી. સપના એ જે તમને સુવા નથી દેતા એ સપના છે. તમે સૂઈને જુઓ છો સપના તો સવારે ઉઠો એટલે ગાયબ થઈ જાય છે, પણ જે સપના તમે જોયા છે તમને સુવા નથી દેતા, તમને જગાડી દે છે તમારી ભર ઊંઘમાંથી, તમારી આળસમાંથી, તમારા બે જવાબદાર વર્તનમાંથી, એ સપના સાચા પડે છે. જ્યારે તમે કામ કરવા માંડો છો ત્યારે તમારા સપના સાચા પડે છે. મિત્રો, ખાલી પોસ્ટરો લગાવવાથી, દિવાલોમાં પોસ્ટર લગાવવાથી તમારું કોઈ કામ નહીં થાય. 101% હું તમને કહીશ, કોઈ ગમે તે કહેતું હોય કે ખાલી પોસ્ટર લગાવીને રોજ સવાર સાંજ જોયા કરો, ડોલરનો વરસાદ થાય, તો એમ કોઈ વરસાદ ઝાડ નથી પડ્યું જે ખંખેરી અને તમને ડોલરનો વરસાદ પડશે. એવું કોઈ સપનું, એવું કોઈ પોસ્ટર નથી જે તમે જોયા કરો દિવસ રાત અને તમે કોઈ કામ નહીં કરો અને તમારા ગાર્ડન, તમારા કમ્પાઉન્ડમાં કે તમે આવીને BMW ઊભી રહેશે. મિત્રો, આ વાત ખોટી છે અને આવી ખોટી વાતોથી ક્યારેય ના ભરમાશો મિત્રો, ક્યારેય ના ભરમાશો. કામ કરવા માંડો. જો તમે કામ કરશો, બીએમડબલ્યુનું પોસ્ટર જોઈ અને તમે BMW માટે સખત મહેનત કરશો, એની કિંમત જાણશો અને એ પ્રમાણે તમારું કામને, તમારા હુનરને તમે કરશો તો તમારા ઘરમાં ચોક્કસ BMW ઊભી રહેશે, એની 101% ગેરંટી છે મિત્રો. પણ શું એ માટે તમારે કાબેલ થવું પડશે, તમારે એની મહેનત કરવી પડશે, ત્યારે તમે એ વસ્તુ મેળવી શકો છો. કોઈ પણ વસ્તુ જીવનમાં ક્યારેય મહેનત વગર મળતી નથી. નસીબ છે, હા, હું નસીબને ના નથી પાડતી, તમારું નસીબ છે. પણ જુઓ મિત્રો, ડિઝાયર અને ડેસ્ટિની આ બે વચ્ચેનો એક ફરક સમજી લો. જ્યારે તમારી ડિઝાયર હોય ત્યારે તમારી ડેસ્ટિની બની શકે છે, પણ એ ડિઝાયર પર તમે કામ કરો ત્યારે તમારી ડેસ્ટિની બને છે. બાકી તમારી ડેસ્ટિની બનતી નથી. બાકી તો તમે જ્યાંના છો ત્યાં જ ઊભા રહો છો. હું કહું કે મારે અહીંથી સિંગાપોર જવું છે કે બેંકોક જવું છે કે બાલી જવું છે, જ્યાં પણ જવાની હું બધી વાતો કરું અને આખો દિવસ મોબાઈલમાં એના પિક્ચર જોયા કરું કે મસ્ત મજાનો એનો પોસ્ટર લગાવીને મારે ત્યાં મૂકી દઉં. હું ટ્રાવેલરને પણ ફોન કરીશ કે ભાઈ મારે અહીં જવું છે, કેટલા શું ચાર્જ થશે, કેટલી ખર્ચો થશે અને કેવી રીતે જશે, બધું પૂછીશ. પણ પછી હું ટિકિટ નહીં ખરીદું તો કેવી રીતે લેવાશે? હું ત્યાં બુકિંગ નહીં કરાવું તો હું ક્યાં જઈને રહીશ? એના માટે પ્લાન કરી અને મારે કામ કરવું પડશે તો હું ક્યાંક જઈ શકીશ. મિત્રો, ચાલીશું ને ત્યારે પહોંચાશે, બાકી પહોંચાતું નથી. હું આ મારા દરેક વિડીયોમાં આમ કહું છું, એટલે બધાને એમ લાગે કે આ શું તમે કે કે કરો છો, કામ કરવાનું આખો દિવસ કેમ એમ કહો છો? પણ મિત્રો, માણસ વાલો નથી, માણસનું કામ વાલું છે. મારા મધર હંમેશા કહેતા કે માણસ નથી વાલો, માણસને કોણ ક્યારે યાદ કરે છે? કેટલાય માણસો કીડી મકોડાની જેમ જન્મે છે અને મરી જાય છે, પણ કામ કોણ કરે છે? જેને કામ કર્યું છે એને યાદ કરાય છે. કોઈ પણ ક્ષેત્રમાં લો કે જ્યારે તમે જોશો પિક્ચર મૂવીના ક્ષેત્રમાં રાજ કપૂરજીને યાદ કરીએ છીએ ત્યારે કેમ? કારણ કે એમણે એવું અદ્ભુત કામ કર્યું ત્યારે એમને યાદ કરીએ છીએ. આ મહાત્મા ગાંધીજીને કેમ યાદ કરીએ છીએ? કારણ કે એમણે આપણા દેશને આઝાદી અપાવવાનું કામ કર્યું ત્યારે આપણે યાદ કરીએ છીએ. સરદાર વલ્લભભાઈ પટેલ લો, નેતાજી સુભાષચંદ્ર બોઝ લો, દરેક માનવીને આપણે કેમ યાદ કરીએ છીએ? એમણે એવા કામ કર્યા છે એટલે યાદ કરીએ છીએ. તો મિત્રો, જો તમારે જગતમાં આગળ આવવું હોય, તમારે કહીએ ને કંઈક મેળવવું હોય, તમારે ફેમસ થવું છે, તમારે કંઈક આમ જે પણ ધીરુભાઈની જગ્યાએ પહોંચવું છે, તો પણ તમે કામ કરશો, તમે પણ ચોક્કસ ધીરુભાઈ અંબાણી બની શકો છો, એમાં કોઈ શક નથી. પણ તમારે એના માટે કામ કરવું પડશે, મહેનત કરવી પડશે. સપના જુઓ, પણ સપના માટે પછી કામ પણ કરો. તો મિત્રો, આજે મેં આ ચોઇસની વાત કરી અને આપને સમજાવ્યું કે હોવું, થવું અને એની વચ્ચે એક મિસિંગ લિંક આવે છે, શું છે? કરવું.
desire અને destiny વચ્ચે એક મિસિંગ લિંક છે કે ડુઈંગની મેં આપણી છે, આપણે કરવું પડશે કામ. એ મિસિંગ લિંકને જો આપણે જોઈન્ટ કરી દઈશું તો આપણે કંઈ કામ કરી શકું. એક સિમ્પલ અને સાદું ઉદાહરણ આપી અને હું વિરમીશ. જેમ કે આપણી પાસે મોબાઈલ છે, ડેટા છે, પણ મેં ઇન્ટરનેટ ચાલુ નથી કર્યું. મારો મોબાઈલ ડેટા જો ઓન ઓફ હશે તો હું ઇન્ટરનેટ જોઈ શકીશ નહીં, કોઈ પણ વસ્તુ જોઈ શકીશ નહીં અને કરી શકીશ નહીં. મારે શું કરવું પડશે? મોબાઈલ ડેટાને ઓન કરવો પડશે અને ત્યારે મારું ઇન્ટરનેટ સ્ટાર્ટ થશે અને હું કોઈ પણ કામ કરી શકીશ. કોઈ પણ વસ્તુમાં જ્યારે હશે તો આપણે ઓન કરવી પડશે, આપણી અંદરની જાગૃતિને ઓન કરવી પડશે, આપણી અંદરની કામ કરવાની ભાવનાને ઓન કરવી પડશે. જેમ કે પંખાની સ્વિચ આ છે અને હું એને ચાલુ કરીશ તો પંખો થશે. અત્યારે પંખો બંધ છે, પણ હું ચાલુ કરીશ તો પંખો ચાલશે. એટલે મારે સ્વિચને ઓન કરવી પડશે. એટલે તમારે શું કરવાનું છે? તમારી સ્વિચને ઓન કરવાની છે. તમારા કામ કરવાની ધગસ, ઈચ્છા, મહેનતને ઓન કરી દો મિત્રો, તરત ને તરત જ તમારું રિઝલ્ટ મળવાનું ચાલુ થઈ જશે. એક એક નાના નાના પગલાં ભરવા માંડો અને ચોક્કસ તમે કામ કરવા માંડો. તો મિત્રો, કામ કરવું એ તમારી choice હોઈ શકે અને એ choice બનાવી અને જીવનના ફાયદા મેળવો, જીવનમાં આગળ બસો, પ્રગતિ કરો, એવી જ મારી શુભ ભાવના છે. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને choice વિશે વધુ આગળ હું વાત કરીશ એ તમે સાંભળવા માટે મળતા રહીશું. અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો ચોક્કસ કોમેન્ટ કરજો. નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. હું ગીતા પંચાલ. હોશમાં રહો, સ્ત્રોતમાં રહો અને ખુશ રહો. નમસ્તે.